કેમ એને હે ને ઈટું બનાવવામાં આવે, કારણ કે આમાં હે ને અલગ અલગ સિસ્ટમથી બનાવવામાં આવતી હોય. બધે જોઈએ છે ઈટ આમ તો, પણ કેવી રીતે બને ને એ તમે જોવો. આજે ઘોડા બનાવવામાં આવે છે આ ઈટુના.
ઘોડા બનાવી નાખો.
તો એ ઘોડા બનાવવામાં આવે ને કમ્પ્લીટ કરીને પછી હવા ખાઈ જાય ને ટૂંકમાં. હે
અમારે મહેતાજી ભેગા છે માથે.
હા, મારા મામા થાય એમ તો હું ઓળખું.
હા, એ અમારે અહીંયા જ હોય.
કે મારે વિડીયો ઉતારવો છે ભાઈ જાય નહીં તો.
હા, હે
ટ્રેન કરવું પડે આપણે.
તમે તમને કેટલો અનુભવ ઈટુના ભઠ્ઠાનો?
મને પાંચેક વર્ષનો અનુભવ છે યુટ્યુબમાં.
હા, પાંચેક વર્ષનો અનુભવ હશે. તો ટોલીમાં ધનજીભાઈ માટી ભરે છે. ધનજીભાઈ બરોબર ને?
હમ બસ આ રીતે ભરી લેવાનું.
હા, ભરાઈ ગઈ કમ્પ્લીટ.
હા, આ ભરાય.
ટોલીમાં ભાર લાગતો હશે વજનમાં કેમ?
વજન હોય ને આમ તો આમ આકોમ ન વાંધો, આકોમ ફરવું હોય તો આકોમ ફરી હોય.
હા, હમ હમ છે.
કામ ન કરતા હોય. દાખલા તરીકે અત્યારે શિયાળો હાલે છે તો થોડોક ટાઈમમાં ઠંડી ઓછી થઈ જાય અને તડકો વધી જાય, એને લીધે આ જો આપણા માણસો ઈટું પાડે છે ને એની
હા હા, ઠંડી. હમ છે કે અહીંથી જ નાખવાનું એમ ને?
આ જો કોલસા અમુક ભરેલા નથી એમનેમ છે.
હા, અહીંથી જ ભર દેવાનું એમ ને?
આથી કોલસા ભરેલા હોય આ સુધી.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના નવા વ્લોગથી. તો આજે આપણે જો ક્યાં છીએ ને આ બાજુ બને છે તૈયાર ઈંટો. તો આપણે ખડી આવ્યા હતા હૈદા મામાની વાડીએ, તો ત્યાં આપણે જોઈએ કે આજે ઈંટનો ભઠ્ઠો છે ને એમાં કેવી રીતે ઈંટું બને છે, કેવી રીતે પાકે છે અને ખરેખર એનું આ જે આ બનાવટ છે એ કેવી હોય, એમાં કેટલા પ્રકારની માટી ઉમેરવામાં આવે અને ક્યારથી તૈયાર થાય અને ક્યાં સુધી પહોંચે છે એ બધી માહિતી આપણે અહીંયા લઈએ. તો ધનજીભાઈ છે અને આ ગારોને બનાવ્યો છે, અહીંયા કીધું પાંચ પ્રકારની, કેટલા પ્રકારની?
પાંચ પ્રકારની
પાંચ પ્રકારની માટી આમાં જોઈએ. અને અહીંયા જે બને છે એ છે ડબલ સેટમાં ઈંટ, એટલે ટૂંકમાં માટી રાખવામાં આવે ને પછી ઉપર રખાવી અને ડબલ સેટમાં એટલે કે ડબલ ડબલ ઈંટું તૈયાર થાય. અને એક દિવસમાં પંદરસોથી બે હજારની આસપાસ છે ઈંટો તૈયાર કરવામાં આવે. પછી ચાલીસથી પચાસ હજાર ઈંટો ઓલા ભઠ્ઠો છે એ પાકતો એમાં ખડકવામાં આવે છે. અને આ છે એનો પ્યોર ગારો, અને મશીનથી બનાવેલો ને ગારો, હા મશીનથી બનાવેલો ગારો છે.
મશીન મશીન
નાખે આખું જે આ છે આ ઈંટુનો આ આખો ભઠ્ઠો હોય એટલી બધી જગ્યા આમાં નીચે પથરાઈ ગયેલી હોય નેટ, જેથી છે એ ગારામાંથી ઓલોમાં ચોટે નહીં અને પછી એને ઉખેડી અને ઈંટું છે એના શું કીધું ઓલું પેલું કરો ઘોડા બનાવવામાં આવે છે આ ઈંટુના.
ઘોડા બનાવી નાખો.
તો એ ઘોડા બનાવવામાં આવે ને કમ્પ્લીટ કરીને પછી હવા ખાઈ જાય ને ટૂંકમાં. જો આપણે એ હતા ખડિયા અને અહીંયા તે મમનવાડી છે, અહીંયા અહીંયા ઈંટુનો ભઠ્ઠો છે. તો આપણે અહીંયા જોઈએ આપણે કેમ એને હે ને ઈંટું બનાવવામાં આવે, કારણ કે આમાં હે ને અલગ અલગ સિસ્ટમથી બનાવવામાં આવતી હોય. બધે જોઈએ છે ઈંટ આમ તો, પણ કેવી રીતે બને ને એ તમે જોવો આજે. તો અહીંયા હે ને આમાંથી આ પેટી જેવું છે, એમાંથી ગારો ભરવામાં આવે છે. આવડો બધો ઈંટનો, અને ધૂળ અલગ આવતી છે ને, અને ધૂળ છે એ અલગ આવતી હોય અને બધી ગારો છે એવો બનાવીને પછી આમાં છે ને આ ટાઈપ છે એ તૈયાર થઈ જાય, સુકાઈ જાય એટલે.
હા,
ભઠ્ઠો નાખે, પછી ભઠ્ઠો નાખે.
હે બાબા, પછી ઓની કોઈ હા ભઠ્ઠો આવેલો છે ને, આગળ જોઈએ આપણે તો એ ભઠ્ઠામાં છે ને ઈટું પકવવામાં આવે અને પછી પકાઈ ગયેલી ઈટું છે એ માર્કેટમાં છે મૂકવામાં આવે ને પછી એના મકાન ને આ તે વસ્તુ છે ચણવામાં આવે. જો આવી રીતના એનો ગારો છૂંદવામાં આવે છે ને ગારો થઈ જાય પછી ઓલી પેટી જેવું છે એમાં ભરીને અને એનો આકાર આપવામાં આવે, ચોરસ લંબચોરસ આકાર છે. એક આરે બે ઈંટ બને, બે ઈંટ, બે ઈંટ.
હમ
હા, જો આપણે જોઈએ આમ રીતના કેવી રીતના એમાં બનાવે છે. આવી રીતના હાથમાં ગારો લઈ પછી આમાં રખવામાં આવે ને પછી એને દબાવવી પડે કે ને સેજ લીપવી પડે છે.
હમ ખાલી હાથ લીપી
હા, બસ આવી રીતે ડબલ ઈટ બની જાય જો તાત્કાલિક. પછી હુકાઈ જાય, પછી ઉખેડાઈ જાય એને મેળે કે ઉખેડવી પડે ને?
ઉખેડવી પડે. એટલે આમ તો ઉખડેલી જ લઈને આ ખડકવી પડે. આમાં આવા આવા કરવા પડે થોડા.
હે, એટલે ટૂંકમાં હવા ખાઈ જાય ને બધી બાજુ હુકાઈ જાય.
હા
હા
મોઢું ત્રા હું રહી ગયો ને કે
<laughs> હા, એટલે પછી એમાં શું છે કે આવી રીતના જો આવી પ્રકારે ઈટું બનાવવામાં આવે છે. આ ભાઈ આવ્યા છે અહીંયા ગારો લઈને. હા,
એકડો લઈને ગારો હારે.
આ ભાઈ શું નામ ભાઈ તમારું?
આપણું નામ ધનજીભાઈ. ભાઈ,
ધનજીભાઈ. ધનજીભાઈ જો ગારો લઈને આવ્યા. આ હેનો ધનજીભાઈ ગારો હેનો હોય કેવી રીતના?
આ હોય માટીનો, પાંચ જાતની માટી હોય એમાં,
માટી પણ એમાં કંઈક બીજું ઉમેરવું પડતું હશે ને ભેગું?
હા,
પાંચ જાતની માટી હોય, પાંચ.
રાખ આવે.
પાંચ જાતની માટી.
હા,
ઓહો, ઠીક રેતી ને આ બધી આ ને ઓલી ને ઓલી ને ત્યારે જ આ બધી કડક થાય ને ઈટ પાકે એટલે.
ભેળીઓ આવે, હમ રાખ આવે,
કારણ આપણે આ સામાન્ય માટી હોય એનાથી અલગ હોય. હા હા,
ઈ અલગથી અલગ હોય. સામાન્ય માટી હોય પણ એ દસ ટકા હોય,
એ ઓછી દસ ટકા.
એ ઓછી હોય.
હમ આ રાખ ને પછી આ બીજી કઈ આવે? ભૂખરી,
ભૂખરી આવે, જા કોલસી
બોલતી પછી ભૈડિયો
કોયલસી, ભૈડીઓ, પછી
કોલસી ભેળીઓ, પછી એમાં રાખ આવે ભેગી ભેળવવાની.
રાખે હોતે ને આવે કેવું?
ગ્રીન નાઇટ આવે. હા, Green night એ આ પેઠો પકવવામાં આવે, એ કોલસી અલગ આવે.
Green night. હા હા, ઠીક. એટલે એ પ્રકારે એમાંથી
સુકાઈ જાય પછી પકવવાનો.
હા,
હા લાઈન ટુ લાઈન ઈટું એક વખતમાં કેટલી તૈયાર થતી છે એક દિવસમાં? તમે એમ કેટલી તૈયાર કરો?
એક દિવસમાં પંદરસો, સત્તરસો, બે હજાર,
હા, જાવ હમણાં.
પંદરસો, સત્તરસો, બે હજાર,
બે હજારની રાઈસ
બે હજાર ને પછી પકવવામાં
પકવવામાં આ રીતની ભઠ્ઠી નાખવી પડે. જો હમી ભઠ્ઠી ચાલુ છે.
ઠીક આવી રીતના અહીંયા ભઠ્ઠીમાં પછી હેકાતી હોય ઈટું.
હા, એમાં શેકાતી હોય.
આ કાચી છે હજી આ બાજુ.
એ કાચો માલ, આ
પછી આ બાજુ છે એ બધી બનાવટ ટૂંકમાં ચાલુ જ છે અત્યારે.
બનાવટ. હા,
તો હલો ભાઈ, ઈંટુનું કામ છે ગારો માટે સરળ બનાવતું એવું મશીન, કારણ કે ઢેફાને એવું બધું ભાંગી નાખે. તો આપણી સાથે છે અટાણે સામે દીક્ષિતભાઈ, અને દીક્ષિતભાઈ સમજાવશે કે આ મશીન છે એ કેવી રીતે કામ કરે અને શું શું એ કામ આપે છે. દીક્ષિતભાઈ કયો જી.
આ મશીનમાં કઈ રીતે અમે ઉપયોગમાં લેવા? તો જ્યારે અમે ધૂળ નાખતા હોય ત્યારે ઢેફા હોય અને બે ત્રણ અલગ અલગ પ્રકારના માલ પડતા હોય આમાં, એના માટે.
આમાં?
હા, આમાં તો આમાં તમારે શું, અમે પાણી નાખી એટલે ઢેફા તો કંઈ ભંગવાના ઉગરવાના છે નહીં.
હા, નહીં નહીં નહીં,
અને એના પહેલાંથી હું આ સિસ્ટમ આવતી આપણે પહેલેથી કે માણસો પગેથી ગારો ખૂંદતા અને એમાં કાંટા, હા પગેથી ખૂંદતા એટલે એમાં કાંટા હોય, પાણા હોય.
હા, પગેથી ખૂંદતા અને વારી લાગતી ને.
હા, વારે લાગતી તમારે એક બે કલાકનો ટાઈમ, બેથી ત્રણ કલાકનો ટાઈમ લાગે એ પ્રમાણે.
હા હા હા
ને પ્લસમાં માટીમાં પાણા આવે, કાંટા આવે એટલે એ લાગવાની બીગરી.
હમ હમ
એટલે આમાં શું આ મશીનમાં આવે કે આ મશીન તમે ફેરવી નાખો બે વખત, બરોબર છે, એટલે એનાથી ગારો મિક્સ થઈ જાય, ઢેફા ભાંગી જાય, માલે મિક્સ થઈ જાય અને આપણે અડધી કલાકનો ત્રણ કલાકનું કામ અડધી કલાકમાં મશીન કરીને દઈએ, અડધી કલાકમાં થઈ જાય.
હા હા, ત્રણ કલાકનું કામ અડધી કલાકમાં. ઓહો, તો આ ડીઝલ ડીઝલ પેટ્રોલ?
હા, આ ડીઝલ મશીન છે.
હા હા,
પેટ્રોલના મશીનમાં ડીઝલ જેટલી તાકાત ન થાય, એને લીધે આપણે
તો આ મશીન ક્યાંનું હોય છે ભાઈ?
આ મશીન ભાઈ છે સાવરકુંડલાની બનાવટ છે. એ ખેતીવાડીના મોસ્ટ ઓફ માલ સામાન એરિયો જાજોરિયો આજુબાજુમાં સાવરકુંડલા.
હા હા, સાવરકુંડલા.
હા, એટલે ઘણી બધી તમે જોવો તો ગુજરાત લેવલે સાવરકુંડલા છે, એ રીતે ત્યાં ખેતીવાડીનું હા જાણીતું છે.
હા હા, આમે તે હા ટ્રેક્ટરોના સાધનોથી માંડી લારીમાં ને એમાં સાવરકુંડલામાં અમે જાણીતું છે ને.
હા, અને પ્લસમાં ત્યાં એ સાવરકુંડલા ફેરવી પડે કે એ ખેતીવાડીના હિસાબે ફેમસ છે ને, ત્યાં આપણે ટેકનોલોજી જે જોઈ ને એ ગુજરાત લેવલમાં વધારે સાવરકુંડલામાં મળે.
હા
તમે ટ્રેક્ટરની લારી કે ખેતીવાડીના ગમે એ સાધન લઈ લ્યો, સાવરકુંડલામાં તમને બેસ્ટ વસ્તુ મળી મળે.
ઠીક. અને આમે આ તો આમ તો મૂળ તો એનો હેતુ ખેતી માટે જ હશે ને આ મશીનનો?
ખેતી માટેનું જ મશીન છે આ. એવી જગ્યા હોય વાડી કે અહીંયા ટ્રેક્ટર ના આવી શકતું હોય કે ટ્રેક્ટર હાલી ના શકતું હોય, મિની ટ્રેક્ટર ને મોટું ટ્રેક્ટર, એના માટે આ રોટાવેટર જ છે બનાવેલું છે.
હા હા,
એમાં નાનું રોટાવેટર છે.
ટૂંકમાં નાનું રોટાવેટર ટાઈપ, ટૂંકમાં નાના આખું હોય તો આમાં શું છે કે આમાં આ લીવર ને ગિયર ને ક્લચ ને એવું બધું આવે ને
હા, જો હા, આ ક્લચ છે, આ લીવર છે, આ રિવેસ ગેર છે, આ રિવેસ ગેર છે.
આ. હા, રિવેસ એ હાલતું છે ને આ બધું. આ હમ
હા, અને આ પેલો સેકન્ડ અને ફર્સ્ટ, આમાં સ્લો ને હાઈ આવે એવી રીતે.
હા હા, એવી રીતના આમાં ગિયરની સિસ્ટમ આવે ને.
એક સ્લોમાં હાલે, ગેરની સિસ્ટમ બે ગેર આવે આમાં.
એટલે આમ આ ડીઝલ કેટલું ખાતું છે?
ડીઝલ એવરેજ અમે તમને કહું ને તો અમારે ડેઈલી હાલતું એક કલાક હાલતું હોય ને મેં એવરેજ માપેલી પંદર વીસ દિવસ ઉપર તો પાંચ લીટરની ટાંકી છે.
હા હા હા, પાંચ લીટરની ટાંકી
એટલે હા, એટલે તમને કહું ને તો પંદર વીસ દિવસ ઉપર તો આરામથી હાલે એક કલાક.
પંદરથી વીસ દિવસ.
હા, અને લોડિંગમાં પૂરેપૂરું હાલતું હોય.
હા, એ તો લોડિંગ તો આમાં એટલે દેખાય જ છે આમો ગારો, <laughs> કારણ કે ગારામાં જ એટલો બધો.
હા, કારણ કે વ્હીલ સુધી ગાડા ગારામાં અહીંયા સુધી માલ હોય આમાં.
હા, એટલે આમાં આ પણ ત્યાં લગન તો જો વિલે એટલા બધા અહીં લગન તો અડી ગયો ગારો,
હા, હમ
તો સારું કામ આપે હો બાકી મશીન.
અને પાવરફુલ મશીન, હાંકવામાં બી સહેલું અને ગમે એ હાંકી શકે.
હા હા,
લેડીઝને પ્રેક્ટિસ હોય તો એ બી હાંકી શકે, થોડુંક ટ્રેન કરવું પડે આપણે.
હમ હમ તમે તમને કેટલો અનુભવ ઈટુના ભઠ્ઠાનો?
મને પાંચેક વર્ષનો અનુભવ છે યુટ્યુબમાં.
હા, પાંચેક વર્ષનો અનુભવ હશે.
હા,
હા હા, એટલે આમાં બનાવટ ને બધું ટૂંકમાં આ પ્રકાર થાય એમ ને?
આ પ્રમાણે થાય. હા.
આમ ઈંટને આમ માનો કે પ્રોસેસ આપણે કરીએ ગારોથી બનાવીથી એ કમ્પ્લીટ થાય કેટલા દિવસ લેતું હોય છે?
હમ તમારે પેલા ઈટું આ અમારા માણસો ઈટું પાડે.
હા,
શિયાળાનો ટાઈમ છે એટલે પાંચ દિવસે ઈટ સુકાય.
પાંચ દિવસે સુકાય.
હા, પછી તમે જોઈ રહ્યા આવી રીતે થપ્પા લાગે.
હા,
અને અમારે પૂરેપૂરી પચાસ હજારનો ભઠ્ઠો નાખવાનો હોય તો પેલા પચાસ હજાર ઈટ બે બાજુ ભઠ્ઠાની સાઈડમાં થપ્પા થાય.
પચાસ હજાર.
હા, તો બે બાજુ પચીસ પચીસ હજારની બે થપ્પી થાય એવી રીતે.
હમ ભઠ્ઠાની.
હા, ભઠ્ઠાની. અને એની વચમાં ભઠ્ઠો ભરવાનો હોય, એટલે પછી માણસો આવે ને એ ભઠ્ઠો અમને ભરી દે.
હમ હમ
અમે હાથે બી ભરી શકીએ, પણ આ માલ જાજો હોય તો જાજા માણસો હોય તો ઓછા ટાઈમમાં જાજુ કામ આપને આપે.
હા, માણસોની તો જરૂર પડે જ ને. તો રાત્રે દરમિયાન તમે કામ કરતા હોય?
રાત્રે તમે અમે કામ ન કરતા હોય. દાખલા તરીકે અત્યારે શિયાળો હાલે છે તો થોડોક ટાઈમમાં ઠંડી ઓછી થઈ જાય અને તડકો વધી જાય.
હા હા, ઠંડી.
એને લીધે આ જો આપણા માણસો ઈટું પાડે છે ને એની જગ્યાએ રાતે ત્રણ ચાર વાગે જે પ્રમાણે ટાઈમની અનુકૂળતા રહે એવી રીતે રાતે ઈટું પાડે.
હમ હા હા,
એટલે દિવસનો આરામ થઈ જાય, તડકો બી ના લાગે અને કામ બી.
અમે કીધું લેપ રાખેલા છે ને એટલે
હા, અને કામ બી પૂરેપૂરું. દિવસના તડકાનું તમે એક રીતે જોવો તો બપોરના બારથી ચાર પાંચ વાગ્યા સુધી તડકો હોય, એટલે એમાં કામ ન થાય, એટલે એ પ્રમાણે ટાઈમમાં આરામ થઈ જાય ને બાકીના ટાઈમમાં પરચુરણ કામ થઈ જાય એવી રીતે હોય.
તડકો હોય આ છે કે એવું એમ ને.
હમ
તો આભાર ભાઈ તમારો, ઘણી બધી માહિતી આપી નિક્ષિતભાઈનો.
કઈ વાંધો નહીં.
<laughs> કારણ કે આપણે ઈટ વિશે આમ જોયેલું જાણેલું એટલું બધું ડિટેલમાં ન જાણેલું હોય ને. તો જો આ ભાઈ અહીંથી હારે છે આ બાજુથી.
હા,
આ માટીનું કેવી રીતના હોય છે એ છે તો આપણે ભૂલાઈ ગયું.
માટીનું એવી રીતે હોય કે આમાં ભઠ્ઠામાં જ આપણે બે થી ત્રણ પ્રકારની માટી આવતી હોય, કે જે એમાં અમુક એવો પાણો હોય કે જે અગન પીવે બી નહીં અને ફૂટે બી નહીં.
હા,
બાકી અમુક પાણું ગરમ થાય તો એ કોલસાની જેમ ફૂટી જાય.
એમ.
હા, એટલે આ ચોખ્ખી માટી અમે મગાવતા હોય, એને લીધે એ ફૂટે નહીં ને પકડ મજબૂત રહે એવી રીતની માટી હોય.
હમ હમ આ તો ઓલી આપણે દારમાં ને ઘણી વાર હાંકતા હોય તો નીકળે એવી ભૂખરી આવે એ ટાઈપ છે ને.
આ ભેડિયાનો માલ છે, જે સ્ટોન ક્રશર હોય ને.
સ્ટ્રોન ક્રશર, હા, ભેડિયાનો.
હા, ભેડિયાનો માલ છે. આ ભેડિયો જ કે આને.
ઠેક,
આને નાખવાથી ગારો ચીકણો ઓછો થાય.
સમજાઈ ગયું એવું હોય.
આને રિપ્લેસમેન્ટમાં એક આપણે ટાઈસે વાપરી છે.
ટાઈસ
હા, એમાં ક્રશ કરેલી એ બી છે.
ઓલી પછી અલગ છે કા?
હા, એ બે થી ત્રણ અલગ અલગ માટી.
બધા કલર અલગ અલગ છે. હા, આપણે આ આ તો રનિંગ માટી છે ને આવડી આ તો.
હા, બે થી ત્રણ ટાઈપની અલગ અલગ માટી. હા, તો રનિંગ જ માટી છે.
હા, આપણે અહીંની જ સ્થાનિક.
હમ
તો અહીંથી આ બધી માટીઓ ભાઈ એમાં અલગ અલગ છે, ચાર પાંચ જાતની અલગ અલગ માટીઓ ઉમેરવામાં આવે અને તઈએ જઈને ઈંટ બને.
હા, પ્રોસેસ જાજી થાય બનાવવાની.
હા, વાર લાગે ને આમ તો.
હા,
એ ભઠ્ઠો કેટલા દી હાલતો હોય?
ઈ આ પછી પાકે ને હાવ અગન હાવ છેલ્લે નીકળી જાય ને એ પછી પાકી જાય ભઠ્ઠો.
હા હા, ઠેક, એવું હોય.
હા, પછી ભઠ્ઠો પછી ખોલે, પછી કાયદેસરની લાલ ઈંટું થતી જાય.
હા, ઠેક. એક પછી એક સ્ટન બાય ટર્ન ઉતારતા જાય કા?
હા, અરે એ પછી એમનું હોય, ડાયરેક્ટ ભરવી હોય ને એ ડાયરેક્ટ વાહન જ ભરાતું જાય એમ.
હા. હમ.
ભેહું દોન દુવા તારે.
<laughs> હવ આ ધનજીભાઈ છે ને આવી રીતના ઈટું તૈયાર થઈ ગઈ ને એનું પછી ઉખેડી
અને આ ઊભી કરવાની ઘોડી અને ઘોડો કેવો બનાવવાનો.
હું બનાવવું કહેવાય એને ઘોડો. આ બધા બનાવેલા ઘોડા જ બનાવેલા એમ ને આખા આખા.
હા હા, એ બધા એ જ રીતના.
તો એ આખે આખા આવી રીતના ઘોડા બનાવેલા હે ને ઈટુના, અને એમાંથી પછી સુકાઈ જાય તડકાની ને હવા આજુબાજુ પસાર થઈ જાય, પછી એને પકવવા માટે મોકલતા હશો ને.
હા, પછી આને પકવવા મોકલવાની.
હા, હે
હા, પછી આને ભઠ્ઠો ખડકવાનો એને.
એક ભઠ્ઠામાં જાજી ઈટું માગ માગતી હશે.
એક ભઠ્ઠામાં ચાલીસ થી પિસ્તાલીસ હજાર, પચાસ હજાર જેવો ભઠ્ઠો.
જો ભઠ્ઠો લાખ
પચાસ હજાર ઈટું હુમાં એક ભઠ્ઠામાં.
હમ
એ ભઠ્ઠો કેટલા દી હાલે
એ ભઠ્ઠો હાલે પકવવામાં તમારે દસ થી પંદર દિવસ ગણી નાખવાના, ખાલી પકવવાના, નાખવાનો આઠ દી.
એમ છે? એવી રીતના હોય એમ ને.
હમ
તૈયાર થઈ જાય પછી
તૈયાર થઈ ગયા પછી
પછી ઉતારીને તૈયાર ઈટું કા.
ગયો તૈયાર.
પછી આ ગારો છે ને ઓલા ઓલાથી બનાવો, મશીનથી બનાવો
જો બની ગયો. હા, મશીન જોવા પીડ્યું આમ
છે.
ઓલું મશીન પડ્યું એનેથી
હા,
મશીન પીડ્યું ને એ ગારાનું છે.
લોટાવેટા. એ હાલતું હોય તો એ ઘણી વાર મોડે વેલો આવ્યો હોત તો.
ઓલું મશીન છે ઈ. તો ટોલીમાં ધનજીભાઈ માટી ભરે છે. ધનજીભાઈ બરોબર ને?
હમ બસ આ રીતે ભરી લેવાનું.
હા, ભરાઈ ગઈ કમ્પ્લીટ
હા, આ ભરાઈ ગયો.
છે. કે ગારો અહીંથી જ બનાવો?
હા, અહીંથી જ બને.
સમજાઈ ગયા. આમાં બે ત્રણ જાતની માટી બધી ભેગી કરીને પછી આમાં પગે ખૂંદવાનું છે આમાં કે આમાં ઠેક આમાં જ મશીન નાખી દેવાનું હોય?
હા, એ કે નહીં, ઓલા મશીન જોઈને તો ની જ મશીનથી મારો ગારો બને.
ના, ઓલો આપણે જે મશીનનો વિડીયો જોયેલો એ જ આમે હાકી દે.
ઠેક એ જ હાકી દેવાનું
હા, એ
હા,
એટલે ડાયરેક્ટ ગારો થઈ જાય કમ્પ્લીટ.
આખવાનો
હા
ગારો કમ્પ્લીટ થઈ ગયો એને.
હા, અને પછી વા નાખી દો ને ઈટું થઈ જાય તૈયાર ડબલ ડબલ પટ્ટીમાં.
એ તો તૈયાર.
કા
હા, ડબલ પટ, ડબલ પટ ને બ્લોક હોય, બ્લોક નાખ.
હા, એ ટાંકામાંથી પાણી વાળીએ તો બધી સુવિધા હોય જ, પાણી ના તેન.
પાણી
એમાં તમને અહીંયા તો મજા આવતી છે કામ કરવાની ગિરનારને.
કામ કરવાની ખૂબ મજા આવે. હા, કામ કરવાની વાત જવા દે.
તો કહું ગિરનાર ગરવો ગઢ. ટોલીમાં ભાર લાગતો હશે વજનમાં કેમ?
વજન હોય ને અમે એમ તો આમ હાકોમ ન વાંધો, હાકોમ ફરવું હોય તો હાકોમ ફરી હોય,
હા, હમ હમ છે.
હું ઉપાડવાનું ન હોય વજન,
હા, ઉપાડવાનો તો ન હોય ને, આમ ડાયરેક્ટ ધક્કો મારીએ એટલે વયો જાય.
ઉપાડવાનું કાંઈ હોય ધક્કો મારી જવાનું આવી.
હા, ટોલીને ધક્કો મારી વયો જાય. તૈયાર થવા માંડી કમ્પ્લેટ ઈટું. ભાઈ આપણે જોયું, બધી માહિતી મેળવી. તો ખડિયા છે ઈટુનો ભઠ્ઠો. આવજો ક્યારેક મુલાકાત લેવા અને ઈટું પણ લેવા. <laughs> લોકેશન ખડિયા, તાલુકો જિલ્લો જુનાગઢ. ને ભાઈને મળજો ઈટું લેવા આવો ત્યારે.
તો આવી રીતે તૈયાર થાય છે ઈટું અને કમ્પ્લીટ ભઠ્ઠો. અહીંયા આપણે જોયું આ બધી ટર્ન બાય ટર્ન છે. એ આવડી આ હે ઘોડા બનાવેલા એના, અને આ ઘોડા બધા જાજા બધા બનાવેલા છે, ઊભા ને મોટા ને. આ છે એ ભઠ્ઠો છે. તો ભઠ્ઠામાં જોઈએ ધુવાડા તો નીકળે છે. આને માથે રાખતા હશો ને નિક્ષિતભાઈ ઓલું?
આમાં માથે માલ નાખવાનો હોય એટલે વરાળ હે ને અંદર કોલસો સાવ નીચે નાખવાનો છે.
તો એ કોલસો ક્યાં એમાં એ ક્યાં નાખવાનો હોય છે?
આ આ કોલસો જ છે, આ કોલસા જ છે.
છેક અહીંથી નાખવાનો, છેક અહીંથી જ નાખવાનો એમ ને?
આ જો કોલસા અમુક ભરેલા નથી એમનેમ છે.
હા, અહીંથી જ ભર દેવાનો એમ ને?
આથી કોલસા ભરેલા હોય આ સુધી, અહીંયા સુધી કોલસા ભરેલા હોય, લાકડા મિક્સમાં બધું નાખેલું હોય.
ઠીક. હમ હમ પછી આ બાજુ બધે રાખી દેવાનું, એનું ઓટોમેટિક પાકતું હશે.
હા, ઓટોમેટિક જે પ્રમાણે કોલસામાં.
તો હાલો, ગરવા ગઢ ગિરનારની ગોદમાંથી આપણું કામ છે દોસ્તો અહીંયા હવે પૂરું થાય છે અને આપણે હવે હાલીએ આપણા ઘર તરફ. તો મળશું દોસ્તો હવે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. અને અહીંથી આ ખડિયાનો અને રોડ છે જ્યાંથી તમે આવજો અને અહીંથી ઈટું ખરીદી કરી શકો છો. તો હાલો દોસ્તો, હવે આપણે સંધ્યા ટાણું થઈ ગયું છે ને. હાલો, આજે આપણે દોસ્તો વાડીએ નથી ગયા, પણ આજે આપણે બીજું બધું ઘણું જાણ્યું અને મજા આવી ખરેખર. તો હવે સૂર્યનારાયણ એ આથમવું આથમવું થઈ રહ્યા છે અને આપણે આપણું કામ પૂરું કરીને આપણા ઘર તરફ છે જઈએ છીએ ગાડી લઈ. જય સૂર્યનારાયણ. જો એનો અસ્ત થવાનું ટાણું, આપણું જવાનું ટાણું. રોજે વાડીએથી આપણે ફોટો સેશન કરીએ છીએ, પણ આજે રસ્તામાંથી કરેલું છે. જો વિડીયો ગમે તો દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ દિલથી હું આભાર માનું છું. Thank you, thank you, thank you.